ડિંડોલી વિસ્તારમાં આવેલા નવાગામ ગાયત્રીનગર પાસે મોડી રાત્રે અગાઉ હત્યામાં સામેલ આરોપી વિજયની કેટલાક અજાણ્યા લોકો દ્વારા ચપ્પુના ઘા મારી હત્યા કરી નાખતા આ વિસ્તારમાં ચકચાર મચી જવા પામી છે.
પરપ્રાંતિયોથી ખદબદાતા એવા લિંબાયત ડિંડોલી વિસ્તારમાં રોજ સવાર પડીને કોઈને કોઈ હત્યા કે પછી હત્યાની કોશિશના બનાવ બને છે. ત્યારે ડિંડોલીના નવાગામ ગાયત્રી નગર પાસે વિજય નામના ઈસમની સરા જાહેર ચપ્પુના ઘા મારી હત્યા કરાઈ હતી. અગાઉ કૈલાસ ઉર્ફ કાલુની હત્યામાં આ હત્યા કરાઈ તે વિજય હીરાલાલ ગાવને ઉર્ફ ગાવતી હતો. થોડા દિવસો પહેલા જ પોતાના વતનથી surat આવ્યો હતો, ત્યારે ગઈકાલે રાત્રે ગાયત્રીનગર પાસે વિજય ઉપર જીવલેણ હુમલો કરાયો હતો, જેમાં તેના ગળાના અને છાતીના ભાગે ચપ્પુ મારાતા તેનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. જૂની અદાલતમાં વિજયની હત્યા કરાઈ હોવાની આશંકા સેવાઈ રહી છે. તપાસ પોલીસ કરી રહી છે.
ગઈકાલે રાત્રે સાડા અગિયારની આસપાસના સમયમાં ડિંડોલી પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર વિજય ઉર્ફે ગાવતી હીરાલાલ ગવાને, જેનું મર્ડર થયેલું છે. આ ગુનામાં કામે સોનુ ઉર્ફે બંટી જે મુખ્ય આરોપી છે અને તેની સાથે કાયદાના સંઘર્ષમાં રહેલા બે બાળકો એ પણ આની સાથે સામેલ હતા. એ ત્રણની અત્યારે પોલીસે અટક કરેલી છે અને કાયદેસર કાયદેસરની કાર્યવાહી ચાલુ છે. મરણ જનારને પોસ્ટમોર્ટમ માટે મોકલવામાં આવ્યું છે. ફરિયાદની પ્રાપ્ત કરી તાત્કાલિક આરોપીને અટક કરી એ લોકોની પોલીસ કસ્ટડી રિમાન્ડ મેળવવામાં આવશે.
પ્રાથમિક કારણ છે.
પ્રાથમિક પૂછપરછમાં એવું ધ્યાને આવેલું છે કે ગઈકાલે રાત્રે સાડા આઠની આસપાસ એ લોકોને એક બોલાચાલી થઈ હતી અને ત્યારબાદ આ લોકો મરણ જનાર મૂળ રહેવાસી ઉધનાના એસએમસી આવાસના રહેવાસી છે, પરંતુ એ લોકો ડિંડોલી વિસ્તારમાં ક્યાંક બેઠેલા હતા તો આ મિત્રો ભેગા થઈને ત્યાં આવેલા હતા અને પછી એ વખતે બોલાચાલી થયા પછી તેની પર હુમલો કરેલો છે. એવી પ્રાથમિક વસ્તુ પોલીસના ધ્યાને આવેલી છે. આરોપીની ધરપકડ કર્યા બાદ એનું પોલીસ કસ્ટડી રિમાન્ડ મેળવવામાં આવશે ને આગળની કાર્યવાહી કરવામાં આવશે. હા, છરી મારેલી છે એટલે એ બધી એનો મર્ડરમાં વપરાયેલું હથિયાર ને બધું પોલીસ તપાસ દરમિયાન રિકવર કરવામાં આવશે. આભાર.
ઘટનાની જાણ ડિંડોલી પોલીસને થતા પોલીસે ઘટના સ્થળે પહોંચી આવ્યો હતો અને તેની તપાસમાં લાગી છે. Bureau report, Hind T V news, Surat.